જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે દસ, આપણે કામ કરીને નવરા થઈ ગયા છીએ. તો દક્ષુભાઈ જવાનું છે આપણે સ્કૂલે મૂકવા. તો જોઈ દક્ષુભાઈ શું કરે છે? હે દક્ષુ, શું કરશો?
હા, ખાવો.
ભાગ ખાવો છે? હાલો હાલો, સ્કૂલે જવાનું છે.
નવો ભાગ લેવો છે.
નવો એ કેવો હોય?
પૈસા લે.
પૈસા નથી લેવા, હાલ સ્કૂલ બેગ લઈ લેજો, તારું અહીં ટીંગાય છે.
તાર પાસે પૈસા દે.
હા, મારી પાસે હાલ. હાલે પેલા તારું સ્કૂલ બેગ.
દે હવે.
હે?
દે ને.
હું પૈસા?
હા.
હાલો દઉં હો, ભાગ લેવો છે ને? તો પેલા સ્કૂલે જઈને એકડા લખજે હો.
બે ભાગ લઈ દે.
તો પેલા કે એકડા લખીશ ને?
હા, બે ભાગ લઈ દે.
હે? હા, હારું હાલો. દક્ષુભાઈ જો અમારા સ્કૂલેથી આવતા રહ્યા છે. કાં દક્ષુભાઈ, શું ખાવ છો? આઈસ્ક્રીમ?
પણ સમસે નથી.
ચમચી નથી? હાલે હું દઉં છું, હાલે.
ના, નાની સમસી ન હોય, મોટી સમસી.
હાલે. તો મોટી ચમચી? મોટી ન હોય, નાની જ હોય.
નાની ન હોય.
ખાવા માંડો, હાલો હાલો. દક્ષુભાઈ જો અમારે રિહાઈ ગયા છે. એ દક્ષુભાઈ રિહાઈ ગયા? હે, કેમ રિહાઈ ગયા? હે, રિહાવાનું તો મારે હોય, તે પૈસા ફાડ નાખ્યા છે. તું રિહાઈ ગયો? હે, હાલો ઊભા થાવ હવે. દક્ષુ, શું ગઈ છું?
હમ ભાગ
પગ ખાવું? હમ ભાગ તો ખાશો ચીના. તો
આ ભાગ છે.
ભાગ જ ખાવો? આ ભાગ તો છે.
એને ખાવું.
તો
મારે
તો જો અમારે દક્ષુભાઈ હાનનું રાંધે છે હો. જમવાનું બનાવે, જોયું? રોટલી કરે છે. આવડે છે તને લા? હે, લ્યો, કાંઈ આવડતું નથી.
શેકી
હે, શેકી નાખ્યું છે હવે?
શેકી
શેકી નાખો, હાલો. જોયું જોયું જોયું, વાહ વાહ, અરે વાહ. હાલો લાઈક કરજો ગાય ગાય. જોયું દક્ષુ રોટલી કરે છે.
તો સાંજનો આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમવામાં આપણે મસ્ત તુવેરનું શાક બનાવી નાખ્યું છે, લીલી તુવેરનું, અને રોટલી બનાવી નાખી છે, અને આ છે ભૂંગળા. અને દક્ષુભાઈ જો અમારે ખાઈ હુઈ ગયા છે. ખાઈ લીધું ને દક્ષુ? હે, એને હંધાઈને મોર જમી લીધું. આપણે છેલ્લે જમવાનું. તો દક્ષુભાઈ જમી લીધું છે અને હુઈ ગયા છે, અને એને બીજે જોવા જવું છે.
મારી જમા જાઓ બીજે. આજે બાકી તો મમ્મી.
ખોટો છે,
વાગતું હતું.
હા.
ક્યાંય લઈને જ જવું. તું એનું શાક મસ્ત બન્યું છું.
તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી, મળશું વ્લોગમાં. તો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી બધાને.
આવી જાઓ બધા.